આજનો મોટામાં મોટો સવાલ છે અને આ સવાલનો જવાબ અઘરો હતો. bhuvaji તો મેલડી માતાના પણ નામ રામવાળી મેલડી માતા કહે છે, તો એક બહેને ત્યાં સુધી કીધું કે શું ખરેખર ram ભગવાન આમના શરીરના અંદર આવે છે? મિત્રો, એક પાંચ મિનિટ વગાડીને આ વિડીયોને પૂરો જોજો. જો તમારા મનના અંદર પણ આ સવાલ હોય તો આ સવાલનો જવાબ આ વિડીયોના અંદર તમને સો ટકા અવશ્ય મળી જવાનો છે. કોઈ પણ દુઃખ હોય તો બારેજા જજો, દુઃખનું નિવારણ સો ટકા આવશે. તમારો પણ આ પ્રશ્ન છે તો એનો જવાબ મળી જશે. બસ મારી રામવાળી મેલડી ઉપર વિશ્વાસ રાખજો. તો સવાલ એવો હતો કે જ્યારે પણ આપણે ખુખાર મેલડીના સાનિધ્યમાં જઈએ છીએ, મારી રામવાળી મેલડીના સાનિધ્યમાં આપણે માતાજીના આશીર્વાદ લેવા માટે, માતાજીનું pravachan સાંભળવા માટે જઈએ છીએ, ત્યારે ઘણા બધા bhakto હોય છે, લાખો bhakto માતાજીના દર્શને આવે છે, લાખો શ્રદ્ધાળુઓના કામ પણ પૂરા થયા છે. પણ આજે એક મોટો સવાલ આવ્યો છે સામે કે એક બહેનનું કહેવું હતું કે આપણે શ્રી રામવાળી મેલડી કેમ કહીએ છીએ અને કેમ રામનું નામ લગાવવામાં આવે છે, તો આજે એના વિશે વાત કરવી છે. આજે બારેજા ધામના અંદર દેશ વિદેશથી લોકો આવે છે અને સૌના કામ પણ થાય છે અને માતાજી ઉપર એમને પૂરેપૂરો ભરોસો પણ છે. પણ આજે એક બહેનનો સવાલ છે કે રામવાળી મેલડી કેવું કે ખુખાર મેલડી કેવું, તો આજે એમને જણાવવું છે કે રામવાળી મેલડી એ જ મારી ખુખાર મેલડી છે. પણ ભગવાન શ્રી રામનું નામ તો એટલા માટે દેવામાં આવે છે કે ભગવાન શ્રી ram મર્યાદા પુરુષોત્તમ હતા અને કોઈ પણ bhuvaji જ્યારે સત ઉપર ગાદી પર ધૂણવા આવે છે માતાજીને, તો એમને માથે ram હોય છે અને રામનું નામ લઈને આવતા હોય છે. એટલા માટે જે પણ bhuvaji જે પણ સાનિધ્યમાં તમે જાઓ છો તો સૌ પ્રથમ એવું જ કહેતા હોય છે કે ram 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 ram. તો આપણે એવું સમજવું કે એ રામને માથે રાખીને માતાજી ધૂણવા આવે છે. તમે પણ જ્યારે બારેજા ધામમાં જાવશો તો મા મેલડી ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખજો, કેમ કે મા મેલડીએ કોઈ દિવસ એવું નથી કીધું કે તમે કરોડપતિ છો તો જ હું તમારું કામ કરીશ. ના, મા મેલડી તો તમામ દુખિયાના દુઃખ દૂર કરે છે. બસ મનમાં વિશ્વાસ હોવો જોઈએ, એના પ્રત્યે શ્રદ્ધા હોવી જોઈએ, એના પ્રત્યે લાગણી હોવી જોઈએ કે મારી મા મારું ખોટું કોઈ દિવસ નહીં કરે, તો અવશ્ય તમારું કામ થાય વગર રહેતું નથી. અને મને અનુભવ છે ત્યાં સુધી તો મારી રામવાણી મેલડીના સાનિધ્યમાં દેશ વિદેશથી લોકો આવ્યા છે, પણ એક માણસ એવું નહીં હોય જેનું કામ નથી થયું. એ જ માણસનું કામ નથી થયું જેને મા મેલડી ઉપર કે જેને મારી ખુખાર મેલડી ઉપર વિશ્વાસ નથી. બાકી જેણે જેણે વિશ્વાસ રાખ્યો છે એને એના બધા જ કામ પૂરા મા મેલડીએ કર્યા છે અને ઘણા ખરા એવા ચમત્કાર પણ મા મેલડીએ બતાવ્યા છે. તો આજે આપણે બહુ સારી રીતે સમજી ગયા છીએ કે શ્રી રામવાળી મેલડી એટલા માટે જ કહે છે કે રામને માથે રાખીને રામનું સત લઈને ગાદીમાં ઉતરે છે, એટલા માટે શ્રી રામવાળી મેલડી કહે છે. એટલા માટે જ ખુંખાર મેલડીએ પણ કીધું છે કે મારા સાનિધ્યના અંદર જો મારું pravachan સાંભળવા માટે તમે આવો છો તો બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે એક કલાકના પ્રવચનના અંદર જો તમે એક શબ્દ પણ તમારા કાનના અંદર ઉતાર્યો, તમારા હૃદયના અંદર ઉતાર્યો, તો તમારું હૃદય પરિવર્તન સો ટકા થઈ જશે. પણ હજી સુધી તમને અને મને વિશ્વાસ નથી. વિશ્વાસ વગર દુનિયાના સાનિધ્યમાં ફરશો એ તમારું કામ કરશે નહીં. કોઈ પણ સાનિધ્યમાં જવા માટે સૌપ્રથમ આપણે ભક્તિનું ભાતું અને વિશ્વાસનું ભાતું ભરવું છે.
પણ આવડતું નહીં.